એટલે બે દિવસથી ભજનમ ગયો હતો અને આ જોરાના ફોન આવતા હતા. હવે જવું પડશે મારે, પ્રોબ્લેમ થઈ ગઈ છે. માતાએ મંદિરે પહોંચ્યો, મંદિરે દર્શન કરીને ચાલે જોડા. એ હવે જાઓ ચા દરવાજો બંધ કરી નાખ. એ કાળુ, એ કાળુ, એટલે કાળુ, એ કાળુજી.
આ પરખા આય આય.
ઓહો, આ અદરા સંતાર હવે ચા આવવાની જરૂર જ છે.
તમને આટલા દાડા નતો આવતો તો ભજનમાં કેમ આટલા દાડા લાગે?
એ ભજન હતા વીઆઈપી.
ને તે જગ્યાએ જતો?
એ તો તમને કેવું નથી કેવું.
અરે ક્યાં ને ફોટા?
અરે તમને કેવું નથી.
એક ને એક ડાયલોગ મારા રહો.
એ તો મારવું પડે, બધી કરવું પડે.
મને લાગે આ ભજનમાં જવામાંથી કોઈક નવું શીખીને આવ્યો.
તાર હાથ તો એમને શીશો હું ભજન આમ તબલો હું કરતો હતો ને એટલે ભક્તે બેહર્યો મને ગાવ નથી બદલાયેલા મેં.
તો
અહીંયા તો ભક્તો ગાય છે ને આવું, એટલે ભાષા થોડી કુલી કરવી પડે આપણે તો એ સમજે કે ના સમજે.
એટલે ઈયન જેવું શીખીને આવ્યો એમ કે ને.
પ્રેક્ટિસ કરતો તાર તો હાલે માં ઘરી જાઉં.
રોટલા ખાતો તા તો પરખો આવ્યો છે ને પેલા પ્રેમજીને બોલાવવા જવા પડીશ કે પેલા સવાન મારે તો ઘાટ જોઈને બેસી રહ્યા છે.
નથી ખાવા.
હવે તો ત્રણ ભેગા થાય, ત્રણે ત્રણ મારશે ભેગા થઈ. હવે આ પ્રેમજીને બોલાવવા જવા પડશે કે આવે તો સારું છે. પરખો પીને આવે ને તો બરાબર નો ભમાવશે. એટલે હવે જવા દે મારે પ્રેમજી કે હવે પ્રેમજીને બે કોક રસ્તો કાઢો.
પગ તો આદત કઈ લાશો હતી બીબી નો થોડુંક દુખાય છે. હવે જાવા છે વળી, આજ છોડીને આવું છે આજ તો ધોરા પાસે પેલા જા જી પછી હવે ત્યાં જોરા અત્યારે તને શેની મોંઘું આવે છે? પુલ્યો મને મારીને જતો રહ્યો છે કાળો બુધા.
સવા તું દાડો ક્યાં હુઈ રહે છે આખો દાડો? રાત નો દાડો હલીને આવે છે.
જીભનો સરો હમા કરાવવા જતો શાદા બાબા હે, પગ બે હમા કરાયા.
હા આખો બેસ.
આડી મકોડાને થોડુંક દુખાય. ટેકો લેવો
એકલા એકલા શું કા થોડી હેડો? અમે નતું કીધું અમને લેતા હતા ખાના મના છે બહાદુરી બતાવા.
એટલે
અહીંયા ખબર તો હતી કે કાળું નહીં હતા.
પંખો આવવાનો તો આવ્યો નહીં.
પરખો તો આવવાનો તો ફોન કર્યો છે, આવવાનો.
તો આજ તો જાવું છે રા
ચાલ આખો.
વઢવા.
એ પ્રેમજી, એ પ્રેમજી, ઉઠ ઉઠ.
હો ચો હેડી આયા છો તારી તમે?
અલે તને અત્યારે મોઘા આવે રી?
ઓમ તો તારે આવે જ નહીં.
અલે આ પેલો પરખો આવ્યો.
પરખો આવ્યો એમ યાદ રાખ પાછો આવ્યો.
હા, ભજનમાં જ પાછો આવ્યો. મારા જોડે તો મને રોમ રોમ કર્યા ને એને હજી વાત ને કશી ખબર નથી.
હમ
આપણે શવાન મારે એ ના, એટલે એરો ઘેર જશે ને એના તો આપણો જોડિયો છ બી લઈને આવશે.
નહીં ખબર જ એ. ઓ આ બાજુ તારે હેડો. એ પરખાને આજ તો ભમાઈ લાખો થોડા.
એ તૈણ છે આવું આમાં મને ભમાવશે.
તું પુષ્પા નહીં પુષ્પા છે તો ભમાઈ લાગી.
હા, તને તો પગે વર્ષે આવે છે.
પણ તું પડે છો એટલે મને ટવકો પાડી ખબર, કાલે મેં ભમાયા હતા સવારે એવો લાપડા છે. પગ તું મને ટવકો પાડી તું આવે
હા હા ને એટલે પછી હું ટોકો પાડ.
હારું તું જા.
પુષ્પરાજ.
આ તો એવો ભમાવો છે ને એવો ભમાવો એવો ભમાવો ને પરખાના સરખાના એવા મારવા એવા મારવા છે ને સવારના બે ભાજ્યા તા, આનો હાથ નો પગ બધું ભાગું લાખવા તું હમણાં ટવકો પાડવા જો લાગતા હું.
એ મારો ભાઈઓ,
અલા તારો ભાઈ
આલા આલા,
અલા પરખા મકોડો બાજો બરોબર. લા દોરા
એટલે ઉભો કર.
એટલે પણ તમારા બે નખરા ના મોટ્યા કેમ? બા અહીંયા ચાલ દસ દાડા બાદ જતો, ત્રણ દાડા જોતો
અલા હારું હોય કાંઈ નહીં. લે હાશી વાત થાશે
આ શું પાછી
તાર
બરાબર.
જાય છે?
એક તો મારી શીખીને મરીને આયા છે.
એ પરખા એ નાડી મકડો મળી ગયો છે.
નીચે મયડી ગયો એટલે
કાળું એ સોડી થી લાકડી.
એ હાડો કાળું પાસે ઝઘડો કરવો હવે કાળું કે એ ચેન મોટી ભાઈ છે.
તો મારવા જતા કાળો, એટલે કાળો મારવા જતો આપણ બેન કીધા વગર જતા રહ્યા થાના મના કે કાળિયો માર્યા છે, કાલ ઢાંકણી ઢાંકણી ભાજી પડી માર્યા.
એટલે એ કોણ કોણ હતા હમે? હે લે શું કે કાળો તને માર્યો?
કાળીઓ મારો બેટો ચું સોડી.
અરે લડવાનું ના હોય એમાં,
એકલા એકલા રાખ
તો શું કરવાનું હોય?
સમાધાન કરવાનું હોય, સમાધાન.
એટલે આ માય કાંગલી મરી જા ઢાંકણે પાણની લીન ભગત બન્યા સમાધાન કરવા શીશ્યા. આ સોડું હા ને થાય તારી વાટ જોઈને તઈ બેઠા હતા રેડી.
સમાધાન હોલે હોલે ના થાય, સમાધાન હોલે હોલે ના થાય. કાળો મારવાનો છે પછી
હું બની ગયો ભગત. આ તારી બધાને જો,
તો નેકળ નાખી હબા આજથી પડા બોલાતો નેકળ તો નેકળ.
આ તારી બધા એ આવું તો હવે તું મેલ કોલર મેલ લે, કોલર મેલ તું.
તાર આવવાનું કે નહીં આવવાનું ક્યારે? હા તો આવે, કાળો ની મારી ગયા છે.
આપણે સમાધાન કરશે નહીં સાલે.
આપણે ફેરે ફેરે મારી ખાવાની.
એટલે આ મરી જા કા તું મરી જા.
અરે પણ
અલા દોરા સમજાય ને મને આ સડા પાછી રી આના હનાડા હાદે ને રાખું હું.
સવા તું ઘરે ઘરે તગડો કરીશ પરો તું શું મારતો ધક્કા મારી મારી.
આ તો સમજાય કાળો એને ઉપર લેરા. ના ના કાળો એને ઉપર લેરા.
એટલે ઈ તો હારા દે, હારા દે.
હમણાં
ઈ નથી હારા, એ આપણને તો ત્રણ વખત મારી ગયા પડે.
જોરા જોરા એ જોરા બીજી વાત તું મેલ પડતી આના કાળોની ટીમમાં મેલજે મેં કે હું થાપાઈશ.
કેટલી વખત મારી ખાવાની છે? હા
કાળો ના ભેળો તો તારે આથી ઉપર.
ના ના, તમારે ભેળું જ રહેવાનું છે ને. હવે આપણે મારું છે.
હા તો તારે આવવાનું કે ને આવવાનું?
હેડો હેડો,
સવા મારી ઓલા પત્રમાં ભાઠા પૂરી લેતા હતા.
લે હાડો હાડો, તમે ધોકા કાઢો. એટલે પાઘડી મારે બાંધવી પડશે.
મારતે મારા કરતા
અહીં કોણ લઈ
આજ તો તું પેમાની કાળોની વાહ. અરે જોરા
તું ચાર ને બડા ભાઠું લેવા જો હતી ઊભો થાય મોડ થાય છે.
પગ મસ્કા આવજો નથી તને ખબર તું શું હેડાય છે એ મન ના છોડ
આમ કોઈ છક્કો મારવાનો. એ ઊંઝીને ને ઊંઝીને મારે
એ મોટેલો મારે ને એને સિંહ ના કહેવાય,
તો શું કહેવાય?
ચીજ તો હમી સાથી જ ભડાકા કરે.
જગાડી મારવો પડે.
તો હડો બગાડી મારો.
પાછળ તો પડા,
હું મોટા બીઠો કામ
પાછળ તો કૂતરો ભણે.
ઉઠાડ પેલા તો કાળ
એ કાળી ઈ કાળી.
એ કાળિયા
એટલે ઉડ કે
કાળો એ ઉભો રે લા, એ ઉભો રે પરખા, ઉભો રે.
છે
એમ કાળું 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 નહીં કરવાનું. એ કાળો ઉઠ, ઉભો થા.
જેમ અત્યારે ફિયર પગ ભગાવાઈ ગયા.
ભગાવા ને બકા.
કાળ પેલા મારી વાત આપે. કાલ સવારે એકલા ભાઈ મારી જતા આ આ ઉભો થા, ખબર પડે તને.
એટલે આ તો તૈન ભેગા થયા. આ તો મન માર નાખજે ને, આ તો પાછો હોય નથી. હવે કરું હજી
આરએસ કોમેડી ચેનલમાં ભાગ દોતો હતો ને, ઉભા થયો, ખબર પડે ભાગ હાલવા.
હમણાં તાચે એક ગીત સંભળાવ. ચેવું નોમ ચેવું કોમ, ચેક કરી લે બાયોડેટા. આરએસ કોમેડી બોય, હમે ટેન્ડ ઝાલ્યા નહીં રહેતા ફેક ને.
ના તો સોના તાર પગ હમે કરી આય.
ઊભું થા તું, ઊભું. આ બાલ રિપે આ જોઈ તો હાડકું હાડકું બાલ દેશ.
કાળો આ કાળો
કાલ બી બી ભાગી.
કાળો આ દાડો શેલા દાડો છે બકા.
બાપ ખાવા આયા.
યમરાજ આયો, યમરાજ આજો. યમરાજ ને આવવાની જરૂર ના પડે આમાં હમી.
આ તું તારું મોત ને પોકાય. સવા ગોળ ગોળ ફર્યા કરતો, હપકાય પેલા હપકાય.
તમારા ખહુરિયા ગામ નથી.
ખાહુરિયો ચાન કેતો.
સવા તું તો લાલક તું છોડું રાખ ધોકો.
છોડી લે.
દોડ દોડ.
અલે મને છોડાઈ ગયો, મને મને
ખસ ખસ.
એ સવા, એ સવા, હવે રહેવા દે. એટલે પરખા મરતે મરકી મરી ગયા છે તારા સુધી.
અલે લાકડી લે તું.
ચિયો રાતનો બૂમું પાડેલો છે. એટલે એટલે શવન તો આયા નહીં માર ભાઈ મારે લાગે છે હું રાત જવા દે ત્યાં પણ ઈ ત્રણ જણા હશે ને તો મારા મોર ફાડીશ પર પરખો આવ્યો નહીં તો રવિ ખરા બચાવવો પડે જરૂરી.
એન મારતા સવા પ્રેમ ગયા, હું પ્રેમ ધોકો છોડું.
છોડ દે.
મારા ભાગી ગયો.
હવે મોટા મોટા છે હવે.
અરે મારા ભાગલા ગયા.
છોડો પેલા તમે પેલા.
લે ભાઈ નડી ગયું, ભાઈ નડી ગયું. કાં કઈ ના મરી.
નહીં, આ દોરો મારા બેટા ઓલે ફેર મેં બસાયો હતો ના ફેર તો મને તઈ ધોકા છોડે ને માર તો કેડું નેડ્યું બધું ભાજી ગયું.
એટલે આને શું ઊભો થા તું લે,
અને આ તો એને ભાઈ નહીં પાડે ઠોસાઈ ના એટલે પરખા ના લઈ ગયું.
એક હાથમાં તો પાયો.
એ પરખા પરખા એ
હાથમાં ખબર છે છોડે.
પેમન પકડ, પેમન પેમન કાળ દોરા.
પરખા અલા એ
એ સવા, સવા તું ધોકો મેલી પેલા ધોકો.
એ રેવા જો. એ એ
શું છે?
હવે અમે મરી ગયા છે.
એ એ એ ઉભા.
મને એક ધોકો માર્યો છે.
એ પરખા એ પરખા તું મોટો છે ને તને હું કહું.
ઉભો રે.
એ ભરાય, મને કાક વાત કર, વાત કર.
એ પરખા આય શાંત કર શાંત કર હું તને કહું.
શાંત રહો.
પરખા
એ સવા ઉભો રે.
પરખા હેડ તાર ભાઈ શાંત કર થોડો શાંત કર. આજુ થોડ
એ સવા,
એ શાંત રહો, શાંત.
થોડ કરે.
એ ભાઈ બેહો પેલા ખાટલા બેહો, ખાટલા.
કાળો
પરખા આવતો પરખા આવતો પરખા હવે તું તને હું કહું હેડ સાઈડમાં તને એક વાત કહેવી છે.
હા. એ મી આવે.
આમાં રામ હે પર
બોલ.
પરખા મેળ ને આવે.
આવે.
હે પરખા હારા છે ને મને દગો આલ્યો મને ને કાળું.
શું કર્યું?
આ સાઈડમાં આપણે ના હોય પાડોશી સડાવા વાળા થોડાક તે સવારની એમાં સડી ગયા છે.
ઓય
અને કે ચેનલ હવે તમને કે બંધ કરી ગયું ને હવે કે નહીં ચેનલમાં તમને કાઢી મેલ્યા એમ.
R S comedy boy
હું એમ કાઢ્યા પર આમ મને કાઢું બે મને તો એવું લાગે છે આ રોડે થોડાક ખડાયા, થોડાક શાંત કર ને આપણે પાસે ચેનલ જેવી હેડે તને ખબર છે ને.
હું બસો સબસ્ક્રાઈબર પહોંચી ગયો છે,
હોય અને આપણને સપોર્ટ પા કોઈ ઉપર અને આપણે ક્યાં ગાડી બાલી પછી બોલે બોલે કઈ વીડિયો.
પણ આપણે એવો સપોર્ટ આવવાનો છે.
હા
સપોર્ટ કરે એટલે પૂરા ઢગલો વસ્તી તો આપણને ફૂલ.
અને આ સૌ તો જ્યાં કોક સડાયો ને એક સડી ગયા નથી, એમ ના સડવાનું હોય કઈ.
આ એને ચેનલ બંધ કરી દે, સપોર્ટ સારો આવે.
હું આવે હવે છે ને આપણે હેડી રહ તું સમજાય ના હોય તો કાંક અને છે ને તું ના હોય તો હું મારા ભાઈને શાંત કરું, તું તાર ભાઈને શાંત કર અને આપણે વ્યૂ ને વ્યૂ બધું હેડ્યું આવશે માતાજીની દયાથી કે ને, અને આપણે ચેનલ એવું પડી જાય છે.
સારું,
હવે
તાર ભાઈ તો શું શાંત કરવાનું? માર ભાઈ શાંત કરવાનો એ તો પડ્યો છે.
એ તો હુઈ ગયો, તું શાંત કરી ના હોય કરી.
સવા એ સવા
એ છે હવે સાનો માનો બેસ.
શું છે પરખા?
આપણે હવે આપણી ચેનલ બંધ થાય એમ છે, રહેવાનો
ચમ શોર્ટ વિડિયો લાશીશ પણ આને હું મારીશ.
ના ના આપણે એવું કરવાનું થતું નહીં. આપણે
એ સવા વાત કહું થોડા આમ તો આમ બે ત્રણ થોડા યુટ્યુબમાં હેડવાનું નહીં.
હા ચમ
હા બે ત્રણ થોડું યુટ્યુબ હેડામાં
જોરા ચમ રંગ બદલો રા.
થોડા હમ આજે છે ને લઈ જાઓ કાળું ને પ્રેમથી થોડા આપણે આમાં ઘર ઘરના છે થોડો જો બહાર નો છે.
પછી પછી
આપણે બધા ભેગા થઈને વીડિયો બનાવશો કે
ઉપડે પર કાઢશે
હમદાય જેથી કાળ માપ મરે પેમાન તો પેલો હમદાય છે આને દાંત દીને રાખ બાર.
કાળું તો માપ પર રહ્યા છે કે અલ્યા આપણી થોડા ગામમાં વાતો થતી હોય છે.
હાલો કઈ બોલતો ને
એને એડિટિંગ ભલે આવડતું પણ બાકી છે ને.
તું સવા સવા પહેલા મારી વાત સાંભળ.
હા
આપણી બધા ગામમાં વાતો થતી હોય છે કાયમ કિચન હારું વર્તા હોય છે.
અરે આ વાત સાંભળ તું, એડિટિંગ કરતા આવડે એટલે શું અમારા પોસ્ટર નહીં રાખવાના?
હા એ તો પોસ્ટરમાં બધા આવે છે કે
અને હવે બોલો,
સમજાય છે
એ તો પડાને પોસ્ટર બનાવતા આવડે.
મને આવડે છે એમ તો બસ થોડું થોડું.
એ થોડું થોડું ના ફટા કોઈ પબ્લિક
ચમ ના તું
તો એ એના વગર તો પોસ્ટર બનવાનો નહીં.
મને આવડે છે.
આપણે વીડિયો ચહી લાગતો.
હે હવે છે ને આપણે આ બધું ઝઘડા બગડા મેલા પડતા અને હવે આપણે વીડિયો બનાવવાનો અહીંયા.
હા હા લે તાર વિડીયો બનાવે.
અને હવે તું કઈ બોલતો ને વચ પડતું ને પાછો લાફડાઈશ પાછો હવે તને હું તો.
એક મોચો બોલ્યો, આ હોમેથી વઢવાયા હતા
અને તું આ ઢોજ માર્યો છે કેમ આમ બોલે રો?
એટલે પેલા મારી મારી મકોડા કરી નાખ્યા, પગ નાખ બધું ભાગી નાખ્યું.
ઈ તો આપણે સવારના બે નતા ભાઈ.
એ સવા થોડા માન કરતું તું એક તો માનતું નહીં એકદમ કીધી.
અલ્યા પેલી વાત આપણે
હમ
રીત દડે અને કોણી પેલો હા કાઢી નાખું.
બધા થોડા આપણે બધા ઘર ઘરના કેવાય ભાઈ બે વઢવા ના આવે આખો દાડો.
ઓંદેડાના કોઈ સોટી દે ચડી લપક જતું.
કાળું તું આપતા માર્યો તો હાથ વાલી પર.
હું તને હાસી હાસુ કહી હાલની રીતમાં રહેશે પેમો તો હારી ચેનલ હેડશે, નકે પછી આ દઈને હેડે કાલી હેડે ચેનલ.
તું પણ એકદમ માનતો નહીં, તો આવે છે કાયમ.
મારથી તો નહીં બેહાત, હું તો હોઈ જાઉં, મકોડા ભાગી નાખ્યા.
એટલે એ ઊભો થા, ઊભો હતો ઊભો થા.
તું પણ રામ રામ કરી પરા ભાઈ ભેગા હારા નહીં તો પેલી પે તન માર્યા તો ત્યાં દેન માર્યા હાથ વાલી પર છે.
એક વાત ઈશા બરોબર નહીં શું
હા તા
મને એને બે થોડી ને એક ધોલ થોડી હતી, શું કરું?
ઈ તો પડા વધી
હારું પાણી કે પાવે નક ને થાય યાર કામ.
પાણી પાઈ હવે જમાતન કરો પૂરું, પાણી પાવો પૂરું હણ
પણ આ પાણી આપણે ઘરથી પીતે તું રામ રામ કરી
ના માર પણ પાણી પીવું તરત લાગે પેલું ગહું
કાળો પાણી ભરતા રહ્યા.
હા, એટલે મારથી અડાય એવું નથી, તું પડતો.
લે રાખ લે ઉભરી.
એટલે
હા, વળી શું થાય, રાતું નથી પાણી ભરવા. પલ હાલ સેવન પાણી ભરી
મકોડા હમે કરે યાદ ચેનલ બગાડ્યો.
મારું વળે શું ગાદ વચ્ચે કે ધોકો છે ને
પરખા.
એ ભઠ્યામ ભઠ્યામ પડે કઈ નથી અત્યારે મજા
હું નતો કહેતો સમાધાન કરે, પણ
થોડા મુઈ રીહમાં રીહમાં બોલી ગયો.
પાણી લાવ, પાણી.
એ ગોરારી, હવે સવા દિન કોઈ રામ રામ કરે.
હા, સવારથી રામ રામ કરી પેલા મોડ થાય છે હવે હેડવું છે.
પેલા કાળું રામ. હવે તમે મને એમ કહો કે આજથી ચેનલ બંધ ને થાય ને થાય.
હવે ભેગા રહેવાનું.
રોટલા ખરાવા છે
કાલથી કાલે વિડીયો બનાવવા આવતા રહે તો બધાય.
પેલો તમે છે ને
ચોરા દે
હા, સવારથી રોટલા તમે ઘર નહીં ખાધો હેડતો.
પરખા થોડુંક પાણી આલ દ્યો મને. હાલો કહેવા દો તમે.
લે
પ્રેમદીન પાવાનું તો રાખવું, પ્રેમદીન પાવાનું છે.
બોલો રામા ધણીની હાડો તાર હવે.
જય હેડો હેડો કરી હાલ તો તમે મારું
કાલે આવજો પાછા વિડીયો બનાવવા.
કાલે આવશે તો હવે
એમ દે કાલ નવરાઈ લઈને આવજો, બહેરો કોડ દ્યો.
હાલ તમે હબકા હોય તો કાલે આવશો.
હાબુ કહું તું.
એટલે તો તમે અહીંથી કરી લોહી પી જા લોહી મારા બેટા મારા રાતના નવ નવ વાગે મોકવા જતા નથી. લાઈ હોય તો કાલે હું જાય પણ કાલે જાશે આપણે જ્યાં દવા હમું કરાવ. હા, વળી શું થાય તો તો થઈને પડી.